જો
જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
આવી તો ચો ના છે ભાદરો.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
વાગ્યા સાત ને પચીસ. તો આપણે બ્રશ બીજું કરી દીધું છે, ચા પીવાનું બાકી છે. તો જોઈ લો, આ બાજુ બધી બચ્ચા પાર્ટી છે. સદુબા ગુડ મોર્નિંગ, જય માતાજી. આ બાજુ મમ્મી છે, જય માતાજી. પૂજાબા ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે ચા અને બિસ્કિટ છે, ટોસ્ટ. બા આયા છે. રૈનાબા જય માતાજી, ગુડ મોર્નિંગ,
જય માતાજી, ગુડ મોર્નિંગ. જય માતાજી.
જય માતાજી. આ બાજુ આ બાજુ સોનો ચા પીવે છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે હવે ચા પીવાનો છે, વ્લોગમાં બન્યા રહેજો.
એકાદ બે પેલા બેઠા બેઠા બે.
હે હા, આ બાજુ ઋષિબાની. ઋષિબા ગુડ મોર્નિંગ, જય માતાજી. જયવીરસિંહ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીવા બેસી ગયા છે, તો આપણે હવે ચા પી લઈએ, ચા અને ટોસ. તો જય માતાજી મિત્રો. અત્યારે વાગ્યા છે એક, બાર ને પંચાવન થઈ છે, એક વાગવા આવી ગયો છે. તો જોઈ લો આપણે આ ગોમનું ગોદરું મોટાવાસનું. તો આ બાજુ આવી પાણીની ટોકી, આ બાજુ છે સરગવાપુરા વાસણી ડીસા કડ. ચલો આપણે આ બાજુ છે આપણી સરકારી ડેરી મોટાવાસની પાછળ પાણીની ટાંકી. અને આવતીકાલે એટલે કે બીજના દિવસે હવાવાર ગોમલી. તો જો આ બધું આયોજન થઈ ગયું છે. તો કાલે ત્રણ તારીખનો આપણે બહુચર માના મંદિરે હવન ને જમણવાનો પ્રોગ્રામ છે. તો જોઈ લો આ મંદિર, જો
જોઈને રાજી થાય મારું મન.
આવી તો ચો ના છે
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
ભાદરો.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.
તો જોઈ લો મિત્રો, આ છે આપણે બહુચરમાનું મંદિર અને કાલે અહીંયા હવન છે અને જમણવાર. તો જોઈ લો, તમને દર્શન કરાવી દઉં. આ બાજુ કિશન, આ બાજુ અમારા કાકા અજમલસિંહ. જય મા બહુચર.
જય માં બહુચર.
તો જોઈ લો, જય માતાજી. બધાની મનોકામના બહુચરમાં પૂરી કરે.
જોઈને રાજી થાય મારું મન,
તો જોઈ લો, તમને બહારથી પણ દેખાડી દઉં.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ
ચાલુ છે લાઈટ ફિટિંગ નું.
હમ
જગનું.
કામકાજ ચાલુ છે લાઈટ ફિટિંગ.
તો આ બાજુ લાઇટિંગ નું ભાઈ કામકાજ ચાલુ છે, જોઈ લો.
જોઈને રાજી થાય મારું મન, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
મસાલા બધું લે. મારા ટાઈમ.